જય માતાજી, જય દશામાં. તો તમને બધાને ખબર હશે કે અમાસથી આપણે દશામાને બેસાડવાના છે, દિવસો આવ્યો છે એટલે માતાજીને આપણે સ્થાપન કરવાનું છે. તો માતાજીનું સ્થાપનનું મુહૂર્ત કયું છે એ આગળ આપણે વિડીયોમાં જાણીશું.
તો તમને બધાને ખબર હશે કે ચોવીસ તારીખે અમાસ છે, ગુરુવાર છે, ત્યારે આપણે દશામાનું સ્થાપન કરવાનું છે. તો આપણે સવારનું મુહૂર્ત જાણીશું, કેટલા વાગ્યાનું મુહૂર્ત છે. તો શુભ મુહૂર્ત સવારે છ વાગે ચાલુ થાય છે અને સાત અને ચુમ્માલીસ સુધી શુભ મુહૂર્ત છે. ત્યારે તમે માતાજીનું સ્થાપન કરી શકો છો. સવારના મુહૂર્તમાં સવારમાં સારું મુહૂર્ત છે. ત્યાર પછી અગિયાર વાગ્યા સુધી કંઈ મુહૂર્ત છે નહીં સારું. ત્યાર પછી આપણે ચલ ચાલુ થાય છે, ચલ મુહૂર્ત. તો ચલમાં સવારે અગિયાર અને ત્રણથી ચાલુ થાય છે અને બાર અને બેતાળીસ સુધી છે. ત્યાર પછી લાભ ચાલુ થાય છે બપોરે બાર અને ત્રણે ત્રણ મિનિટે ચાલુ થાય છે, તો બાર અને એકવીસ સુધી સારું મુહૂર્ત છે. પછી અમૃત બપોરે બે અને એકવીસે ચાલુ થાય છે અને ચાર અને એક સુધી અમૃત સારું છે. પછી સાંજનો સમય છે શુભ, તો સાંજે પાંચ અને ચુમ્માલીસથી ચાલુ થશે અને સાત અને ઓગણીસ સુધીનું શુભ મુહૂર્ત છે સાંજનું. તો સવારનું શુભ મુહૂર્ત સારું છે. તો આશા કરું છું તમે બધા સવારે વહેલા ઉઠીને માતાજીને સવારના મુહૂર્તમાં જ માતાજીનું સ્થાપન કરી શકો છો. બાકી કંઈક પ્રોબ્લેમ હોય તો તમે બીજા મુહૂર્તમાં કરી શકો છો. બાકી સવારનું શુભ મુહૂર્ત સારું છે. તો મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. પછી મળીશું આવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય દશામાં.